સુરતમાં ઝીરો રૂટ દબાણ અંતર્ગત જાહેર રસ્તા પરથી લારી પાથરણા વાળાને હટાવવામાં આવ્યા છે, ત્યારે ધંધા રોજગાર છીનવાતા સ્ટ્રીટ વેન્ડરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જાહેર રસ્તા પર સ્ટ્રીટ વેન્ડરોએ મહારેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પાલિકા દ્વારા રોડ પરના દબાણો દૂર કરાયા છે. શહેરભરમાંથી લારી અને પાથરણાઓ હટાવી લેવાયા છે. મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ વ્યક્ત કર્યો છે. વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર વિરોધ કર્યો છે. વેપાર કરવા માટે પાલિકા અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલન ઉગ્ર બનાવવા ચીમકી અપાઈ છે. મહાનગરપાલિકા તાત્કાલિક કોઈ નિર્ણય લે તેવી માંગ કરાઈ છે. હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે આંદોલનનો પ્રારંભ કર્યો છે. મહારેલી ચોક કિલ્લાથી પ્રસ્થાન કરી પાલિકા કચેરી જવા રવાના થયા હતા. પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો.
બેન, આપનો પરિચય?
હેતલબેન.
શું માંગ છે કે રેલી કાઢવી પડી રહી છે?
બસ, આજે અમારે એક મહિનો ને 10 દિવસથી જે અમારા લારી ગલ્લા બંધ છે એ માટે અમે રેલી કાઢી છે.
શું મુખ્ય માંગણી છે અને કેટલા લોકો આવી રીતે સુરતના હશે અંદાજે?
આની અંદરમાં અમે કંઈ ગણતરી તો નહીં કરી શકીએ, એટલા માણસો છે, પણ અમારી એટલી માંગ છે કે ક્યાં તમે અમને જગ્યા આપો, ક્યાં અમને જ્યાં ધંધો કરતા છે ત્યાં ધંધો કરવા દો. વૈકલ્પિક કોઈ જગ્યા અમને એવી ફાળવી આપો જે ગૃહિણીઓને કે અમે તેના ઉપર ધંધો કરી શકીએ.
તમે અનેકવાર વિરોધ કરો, આજે રેલી યોજી રહેશો, તો હવે કઈ રીતે તમારી લડત રહેશે?
બસ, અમે તો હવે એક મ્યુનિસિપાલિટી કમિશનર શાલિનીબેન છે, એમને એક જ વિનંતી કરીએ કે ગૃહિણીઓને જે માણસો, બહેનો, જે આજે ભાઈ બહેન, હસબન્ડ વાઈફ જે બધા ભેગા મળીને જે ધંધો કરે છે, પોતાનું ગુજરાન ચલાવે છે, કાં તમે જગ્યા અમને ફાળવી આપો, કાં અમને જગ્યા ઉપર ધંધો કરવા દો.
સરકાર તમારી માંગ નહીં સ્વીકારશે તો આગામી દિવસે કોઈ પગલાં ભરવામાં આવશે કે કેમ?
બસ, હવે જો સરકાર શ્રી જો અમારી કોઈ લેડીઝોની જ્યારે બાયો બહેનોનું જો નહીં સ્વીકારે તો તેના માટે પછી અમે વિચારીશું કે અમારે શું કરવાનું એ.
અમારે એક મહિના અને 10 દિવસથી લારી ગલ્લા જે બંધ થઈ ગયા છે, એમાં અમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે, જે વોકિંગ ઝોન બનાવીને બધી લેડીઝો, ભાઈ બહેનો જે બી છે એમને જગ્યા આપે અને અમને આવી રીતે અચાનક અમારા ધંધા બંધ નહીં કરાવી દે, એના માટે અમે આજે જઈએ છીએ.
કેટલા સમયથી ધંધો બંધ છે અને કેવી રીતે આ બહેનોને તકલીફ પડી રહી છે?
અમારો એક મહિનો ને 10 દિવસ થઈ ગયા અને બહેનોને કેવું છે, બધી બહેનોએ 10,000 20,000ની લોનો લીધી છે, આવાસોમાં ઘર લીધા છે. આજે એક મહિનાથી હપ્તાની તકલીફ પડી રહી છે બધી બહેનોને કે ભરવા ક્યાંથી.
હવે રેલી યોજીની માંગ શું છે મુખ્ય તમારી, કઈ રીતની લડત?
મુખ્ય માંગ અમારી એ જ છે કે અમે જ્યાં સુધી અમારી જગ્યા ના આપે, અમને કોઈ બી વૈકલ્પિક જગ્યા આપે ત્યાં અમે બધા જતા રહીશું, પણ જગ્યા નહીં આવે ત્યાં સુધી અમે અમારી પોતપોતાની જગ્યા પર ઊભા રહીને અમે ધંધો કરી શકીએ.
Arvind Rathod, ABC news Gujarat, Surat.